હા, મારું ભીમપુર, હા.
કળવાજી.
હા.
બહુ ઉનાળો આવ્યો છે યાર.
ઉનાળો તો જબ્બર આવ્યો છે.
તાણ.
તમે તને આવું શું લાઈન બેસી ગયા હતા?
આ ડોશી રોધવા બેઠી હતી, એમને એમ બેહી રહ્યો તે તમે આયા પછી.
હું કર્યું તે આ શિવરાત્રી જઈને?
શિવરાત્રી જઈને ગામમાં મોટો જમણવારો રાખ્યો તો હું વાત કરો છો, કેટલી પબ્લિક આવી હતી.
અને જબ્બર ભોંગ પીધી હતી મુએ તો.
તો ભોંગ હતી, ભોંગ નથી એ તો.
ભોંગ વાઠા વેચતા હતા ને તે.
એ તો માપની જ ભોંગ હતી એ તો.
મોય મંદિરમાં હતી.
કળવાજી, 3 લાખ રૂપિયા ખર્ચો કરીને આવ્યો.
અરે ભોંગ પીવો ને તો તમે આ ચાર દાડા સુધી જાગો જ ના પેલા તો.
અમે બે બાલા પી ગયા હતા.
એ ભોંગ ના કહેવાય, બે પાલો પીવો એ.
કળવાજી, ચોખ્ખાજીના તો લાડવા, પછી તમે જો ને દાળ ભાત ને શાક પૂરી ને 3 લાખ રૂપિયા ખર્ચો કરીને આવ્યો.
ઓહો, તે અમન તો આમંત્રણ જ નતું આલીને તમે. હવે મોલાજી.
બોલો.
તમે તાણ હું વાવેતર કર્યું? હું તો એરંડા વાયા છે કે નહીં વાયા?
ઘઉં વાયા છે, એરંડા વાવવાના છે.
હા, વાહ વવાતા હોય એરંડા, વાત કરો છો. માર તો જેટલા નહીં હોય તો 25 બોરી જ હું વેચાયો એરંડા.
તું એરંડા કેન્સલ કરો, એરંડા નહીં વાવવા તને.
હવે તો વવાતા હોય તાણ વાત કરો. માર તો છેલ્લા 3 લાખ રૂપિયા આયા, હું મારા હગાની મેં લઈ વપરાઈ જોઈ ઘેર પડે પડે યાર.
સમ એ કળવાજી પૈસાથી એવું કળવાજી, હમણાં હું એ 2 લાખ રૂપિયા એક મહેમાનને જરૂર હતી કે ને તે ઈકણ આલ્યા દવાખાનામાં.
હું તો દવાખાનામાં નહીં, માર તો હગો છે યાર હારો, તે એ તો હાસવીને રાખે કમ્પ્લીટ પૈસા. હમણાં અડધી રાતે કહું તો અડધી રાતે હોય આલી જાય.
એવું છે, સારું કહેવાય ને.
તાણું.
કળવાજી, તત પૈસા લાવો ને તારા હગાની કમે લે આવશો. કોક ઇમરજન્સી પડે તો?
અરે ઇમરજન્સી પડે તો અડધી રાતે હગાને એમ કહું કે પૈસા જોવું છું તો હગો હોય ઘેર આવીને આલી જાય એવો હગો છે.
આવો હગો?
તાણ.
હારો હગો છે.
તાણ.
કરજો કળવાજી ફોન તાણ.
એટલે આ તમે હું પારખો લ્યો તો મારા હગાનો યાર.
અરે હકીકત કહીએ છે, લાવે છે કે નહીં લાવતો અમને જાણવા મળે કે ને.
હકીકત તો કેવી જ પડે આપડે.
આ હગો તો હમણાં હાલ આવી.
કળવાજી, તમારા હગો 1.5 લાખ રૂપિયા લઈને આવે ને તો હું 10,000 રૂપિયા હું એમને માલ દઉં તો.
હા. એટલે આ હગાન તો કદી અજમાવ્યો નહીં, પણ આજ તો અજમાઈ જોવો છે.
હા, ફોન લગાવ, ફોન લગાવ.
હે રાતો અંધારી સતીને વાયક આયો જી, હેજી મારે જાવું ગુરુના દરબાર ઓ જી. ફટાફટ સુઈ જવું, વહેલા ઉઠવું પડશે અને ગાયો દોવી પડશે.
લે, આ એક તો આ ફોન વાળા લોહી પી ગયા. મારા હગાનો ફોન આટલી અડધી રાતે. હલો.
ખબર પડી જાય.
હલો.
હા.
હો હો હગા, ખાધું?
હો હગા, હું કરો છો? હા, કીધું ઇમરજન્સી પૈસાની જરૂર પડી હતી, હાલ ના હાલ તમારે હાલવા આવવા પડી.
તે અલ્યા તમે પણ આ તો અડધી રાતે હું સેવી રીતે આવું? પણ તમે જબર કર્યું છે. ઇમરજન્સી છે?
ઓહો, હાલ ના હાલ આવવું પડે તમારે. એ હાર, તને આવો, હેડો ફટાફટ આવો. હા.
વહેલા આવું ચાલશે? નહીં ચાલો? અલ્યા, મને જબર કર્યું છે હગા. પૈસા મારે ગમે તે કરીને પોકાડવા તો પડશે. સારું, હા હા, હું હોભળું જ છું અત્યારે. હા હા, હું હાલ જ લઈને આવું પૈસા, ચિંતા ના કરો હો. હા હા, એ હારું. તો મિલ્યામાં તો પૈસા એ ગણવા પડશે. અત્યારે મારા તો બાઈકે નહીં, કોણ બાઈક લઈને જવું? હા, મારો ભાઈબંધ છે ને કાળું, ફોન કરવા દે રહ્યો, ઘેર છે કે નહીં? પણ અત્યારે કા ફોન કરું, ઘેર જ હશે. ત્યાં કોઈ હીરો આવી ગયો છે, કોમે ગયો છે ને તો આવી ગયો છે. ઓ તારી, આ કાળ મુઠો કાળિયો તો હુઈ રહ્યો છે. એ
અલ્યા, કોણ છે વાંચી જાકે ઊંઘવા દે કોક ને.
થાક્યા છો કે હું?
થાક તો લાગે જ કે.
પણ હેડજો, આ તો આપણે જઈને આવીએ, મારા હગાની જઈને આવીએ.
બે હા, બે હા. અત્યારે અડધી રાતનું શું કારણે જવું છે તમારે?
હવે એવી ઇમરજન્સી આવીને પડી છે ને તે જવું જ પડશે.
કોઈ ઇમરજન્સી છે?
પૈસા હાલવા જવું છે.
અડધી રાતનું પૈસા હાલવા ના જાય, પારકી જોખમ કહેવાય.
પણ ઈવોને હવે જરૂર પડી છે એટલે જવું પડશે.
એ તો હવાર જવાનું હોય હાથી કિલોમાં.
હું એમ તો કીધું કે હવારે આવશું, પણ ના મોને.
આ પૈસા લઈને ના જવાય અડધી રાતનું.
પણ જુઓ કે આટલા બધા પૈસા હોય મને રાખવા આલ્યા છે કે મારે કણ વપરાઈ જોઈ છે?
એ તો આવા પૈસા ના રાખવા તાનું હોય ઘેર રાય કોઈ ના.
મોએ ત્યાં કીધું કે મારે કણ વપરાય નહીં, હું કહી તો દીધું વટમાં આઈને.
એ તો પાછા બેંકમાં મેકવા પડે, ના વપરાય તો.
હવે હું કરું તા ને તમે આપવું જ પડશે. હેડો, હું હોનું નહીં 200 નું પેટ્રોલ નખાવું તમારા બાઈકમાં.
પેટ્રોલ નું એવું નહીં ખુમતાલજી, પણ આ તો પારકી જોખમ કહેવાય એટલે અડધી રાતની ના જવાય.
એ તો પણ જઈને આવતા રહીએ.
લે એડો તને આમાં તો આપવું તો પડશે કે તને ભાઈબંધી તો કાયમ નહીં એટલા.
હેડજો હેડજો ફટાફટ. કે હેડો કે હું ટાટા પહાના હેડો છો તમે?
પણ હા તો ખો જઈએ છે, એટલી બધી ઉતવાળ નહીં કાંઈ.
ઉતાવળ છે, હેડો લે હેડો કે કાળુ ભા.
લેડો હા કોક જઈએ છે, હું લે ઉતવાળ પાડો છો.
આ પોપટ તો હવે હેડશે જ નહીં જલ્દી.
આમાં શાંતિ રાગ રાગ જવું જ છે કે.
શાંતિથી નહીં જવાનું, શાંતિથી નહીં જવાનું. પા બંકો ભમાયા વગર નહીં રે. હેડજો, મોડું થાય છે.
લેડો બે હા ઝડપી.
ઊંધો બે ખમો,
હા માં બે હા ઊંધા એટલે પડી દા ભોય.
ઊભું રાખો.
શું છે?
ફોન આવે છે હગાનો, હગાનો
કુનો આવાજ વળી ઓય તો અડધી રાતની પછી દુકાન બંધ થઈ નહીં, સાપ પીવાય તે.
બંધ થો. હલો, હા હો, આવી ગયો છું, તમારા સ્ટેશને જ છું. ઓવા અલે યાર, પણ એટલી બધી શું ઇમરજન્સી જરૂર પડી છે? મોનથી બોલો, મોનથી બોલો. ઓ પછી આ બંકો છે પણ ભમાયા વગર નહીં રે. ઓ પાછું ભૂલતા ના, હજી ભમાવાનું મેલ્યું નહીં આ બંકાએ. ઓવા હું એકલો નહીં, એ તો મારા ભાઈબંધ અંગાત છે કાળુભા. ઓળખો છો ને પેલા લીલી પાઘડી વાળા?
લે એડો કે બે હા કે ઝડપી.
લે હટજો, હેડો. હા આયા આયા અમે. જાઓ તો. જવા દે, જવા દે, ઓમ જવા દે.
પણ હા કાકા જવા દઉં છું નહીં તું આટલું તો હેડા છે તારે.
આવું તાર હું જૂનું જૂનું બાઈક લઈને આવ્યો છું તું એ.
હા તને હું તો પાછો વળું આટલાથી.
ના ના, પાછું નહીં વળવાનું, તું જવા દે.
તાને હેડ આ તો હું હેલકડો ઊંધા આગળ જેટલું હેડા એટલું હેડ.
એ હેલિકોપ્ટર ના ગોલ જવા દે, હેલિકોપ્ટર ના ઉડા કે પણ
બંધ થાય છે ને કોઈ ઊંધો નાખ્યો પાછું જેટલી જણ રાખજે.
એ માપે પણ માપે ભાઈ, આ દાઢી બાઢી બધું ચૂંટી નાખે.
ઓય લઈને આવ્યો છે નહીં કેતો પાછું. અને અવળી અવળી પથ્થર પાડે છે.
આ કાળુબા તો આ તો અડધી રાત થઈ છે, લોકો હોય તો કોઈ ચેંગુડીએ બોલતું નહીં.
એ અડધી રાત થઈ શકતા નહીં દેખાતું તને વાસે મોતિયા આવ્યા છે.
આ મારો હગો એવો છે ને, મને સતી આવો મળ્યો છે તે અડધી રાતે બોલાયો છે.
પણ તું એ એવું છે ને તાર હગો એવો જ છે અમે.
એ હગા વિશે એવું ના બોલો. મારો હગો ગમે તેવો પણ મારો હગો છે.
આવો હગો જોવા અડધી રાતના પૈસા મંગાવે. આ પૈસાના પૈસા તો મહી નખાવશે, મહી નખાવશે.
તમને ભૂતની બીક તો નહીં લાગતી?
આમાં તો કોઈની બીક નહીં લાગતી.
નહીં લાગતી?
ઓવે.
આ બંકાને બીક તો નહીં લાગતી. થોડી થોડી લાગે.
આમાં કેટલી વાર છે?
આગળ જઈને વળી જવાનું છો.
જે બાજુ? આ બાજુ?
હજી આગળ હા કોક.
ઓવે, કહેજો ના કે પાછા અવળું અવળું થાય પાછું હોય તારા બાઈક હાલતો એ કઈ બોર્ડ જ નહીં દેખાય.
તમારે તો લાઈટે નહીં પડતી બાઈકની.
આ હું પડતો છે નહીં દેખાતો. ના તો ઉતરીને આગળ જોઈ લેજો.
ના ના ના.
હા, કેટલી વાર તો છે?
હા, તારાનું કઈ ઓળખાતું જ નહીં. ચોકણ આયા છીએ આપણે, ભૂલા જ નહીં પડ્યા.
તને ખબર કે મને ખબર?
ઓ બા, ભૂલા પડ્યા હશો તો ચોકણ જાહો રાતના. અને બાઈક પર પેટ્રોલ એ શક નહીં.
લાલ ઉપર જા, લાલ ઉપર.
હા.
કશું નહીં, માં પીરેલું જ છે.
ઓ તારી, જબર લોસા માર્યા છે તમે.
અમે જેટલા પહોંચીએ એટલા નકપાથી ખુઈ જાઓ પોતલા ઉઠીને બબે.
મારો તો આ પૈસાનું ટેન્શન થાય છે. આ પૈસા મારા હગાએ આલ્યા છે ને હવે.
હા, એ તો કોઈના પૈસા રાખવાના નહીં પાછા.
જવા દો, જવા દો, જવા દો.
જવા તો દઉં છું, તને નહીં દેખાતો? બરોબર ઊંઘાઈ આવી એટલે ઘૂમતા કાકા શું કરવાનું?
હું તો કઈ બેઠો તો ને હગાનો ફોન આવ્યો, એવું કરવાનું કેજો.
હું તો થાક્યો તો એટલે બધા ઊંઘવાનું ખોળતો તો હું તો.
તું તો ઊંઘવાનું જ પડે. તું તો હવે વહેલા વહેલા 8 વાગે ઉઠ્યો. એ
ઘૂમતા કા
આગળ જોકા પણ પોપારા.
અરે આ કોટા લઈ ગઈ તમે.
લો.
એ
એ
શું છે લ્યા?
લે હેડો કાળુબા.
લેડો.
પૈસા કાઢો,
કોણ છી?
પૈસા કાઢજે તું ભાઈ.
પૈસા કાઢ.
કોણ
શેના પૈસા છે વાત?
આવો મો ઠેલા
તમાશી છોકરા છી?
જોયામાં માસી તો
એ નહીં.
ઠેલા હું છે, ઠેલો કાઢ.
નહીં.
એ થેલો લે,
થાપાન કઈ
એ
રાખો.
લે આ તારી આ કાકો દાદાગીરી બતા.
અલ્યા, બંકો આખા ગોમને ભમાવતો આવ્યો છે.
સરપંચ.
તું હેનો સરપંચ, હેનો સરપંચ.
બંકા, હું બોલ છો લે? અલ્યા, વગડાનો વિફરેલો વાઘ છે, વગડાનો વિફરેલો વાઘ.
અલ્યા ખમતા કા સરી બતાવે છે.
પૈસા કાઢ તું ફટાફટ, પૈસા કાઢ.
પૈસા કાઢ.
એ ઠેલો લઈ લે એના કંથી, એના કંથી ઠેલો લઈ લે.
મારા કન પૈસા જ નહીં. 200 રૂપિયા પડ્યા છે, લઈ જો.
મિસ.
લઈને તો કાપી નાખો.
પૈસા આલી દે. એ ઘૂમતા કા પૈસા આલી દે કે
હાલ દે પૈસા નાખો હમણાં
હું તો આ દીધા પૈસા.
હા તને આવી સહી પૈસા આલી દીધા ભાઈ, આલી દીધા.
નીકળ.
એ તું ગોમમાં તો મોટો થઈને ફરી છે હોય છે એમ તું હોહલું થઈ ગયો છે.
આ સરિયો લઈને ફરે છે.
ચલો આ બાઈક લઈ લો. એ અગર નીકળ ચલ.
મારે કોઈ નહીં, મારે પૈસા જોવી. એ પૈસા લાઈ લે. એ જો જો.
આ જો બાઈક ને લઈ દો, લઈ દો, લઈ દો. નહીં દો તું બાઈક લઈ દો.
લઈ જા.
આપડી મોટો તારા વાજે મારું બાઈક શું
હજી કઉ છું ભમાઈ નાખશો ને.
કમાઈ દા કમાઈ.
તું એવું કરીને બેઠો છે, એવું કરીને બેઠો છે.
મો શા કરી છે?
મારા ગમે તે થાય પણ પૈસા જોવી.
મારું બાઈક જોવા
મારા હગના પૈસા હતા, મારા નતા.
તે મારા હું જોવાનું? હું તને ના પાડતો કે અડધી રાતના પૈસા લઈને નહીં જવું.
હવે શું કરવાનું?
નાખો આમાં તાને.
અલે આ તો હું એકલો કોરો કાગળ હતો તે નહીં નાખું, પૈસા હતા.
તે અમે તો જતા કરો લેડો, અમે તાન ના તમારે ઘેર હગાની જઈને હોઈ જઈએ.
1.5 લાખ રૂપિયા હતા, 1.5 લાખ.
તે હું કરું 1.5 લાખ હોય તને 5 લાખ હોય.
અને એ પા હગાના હતા, નતા મારા.
તે તમારે આવતા કોઈના રખાય પૈસા? હું ના પાડતો તો નહીં જવું હતા.
હું એ હગા ના પાડી હતી પણ હગો કે લઈ જો લઈ જો, મારા વપરાઈ જોઈ છે.
તે વપરાઈ ગયા કે અમારે બધા વપરાઈ ગયા. મારે તો 30,000 નું બાઈક કઈ ગયું.
હેડો ઘેર હવે.
શું કામ ઘેર?
તાનો હવે હગાન ઘેર જાઓ.
તાન હગા ઘેર જ જવું પડે કે અમારે તો?
પણ હગાન ઘેર જઈને હું કરશો હવે? હું બતાવશો?
કોઈ ના વાત કહી દેવા પડે.
હું બતાવ? મંજીરા વગાડશો?
કઈ દેવાનું કે પૈસા સોરાઈ ગયા.
એમ સીધે સીધું કહી દેવાનું.
તો સીધે સીધું કેવું પડે, તો સીધા કહેવાનું હોય.
હવે સ્ટેશને જાશું, કોઈ સાધન હતા તો મળે એમ નહીં, ટરબાળો લઈ જાય તાને.
એમ કહું ના તો લેડે હગા નહીં જઈએ.
હેડો હેડજો તાન, હેડો કાળુબા.
લેડો. હા
લે હેડો તાન હવે હગાનું ઘરે હજી તો આટલું ને આટલું બીજું હેડવું પડશે.
તે હેડવું તો પડશે જ કે તાના. તમે રોશન વાળી બેઠા છો ને રાતના, અડધી રાતના.
રાત તો અંધારીને સતીને વાયક આવી ગયો આજે.
વાય કાલ્યો ના.
હા હા હેડજો કાળુબા.
હા તમા હકાની જવું છે, મોઢું લઈને જવું.
જે છે એ મોઢું લઈને જવાનું છે વળી, એને બધી મૂકી લાખની હવે.
તમે તમારે જેવું કરીને મૂકી દીધું છે હવે. હો બેસી તો નહીં શું બધા ભેગા થઈ કોઈ.
લ્યા જોતો
આ તો ઇમરજન્સી પૈસા મંગાય, કોઈ મુકાય આગા પાછું જ નહીં થયું.
ઉઘરાણું જ નહીં ઉઘરાવતા.
લેડા જઈએ ખરા.
તમે આગળ રહો, હું શેળી રહો.
તમારો હગો છે, મારો હગો નહીં. હું તમારા હંકાથી આવ્યો છું.
પણ મને મારા હગાએ પૈસા હાચવવા આલ્યા તા ને આજે જબર થઈ ગયું છે.
તમે તમારા કપાળ જેવું કરીને મેસ્યું છે.
મન જોણે છે મારું, હું મોઢું લઈને જવું આગળ.
આ સાઈડ લઈને હેડો, અમને અમને હેડો.
હો હગા
હો હગા.
આવો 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 આવો.
આઈ ગયો તમારો બંકો.
આવું
આવો.
હું તો
કડવાજી, તમારે હગા તો આવી ગયા. મારા 10,000 આલવાના થાય છે તો.
મારા બેટા મને કોઈ આવો જ કહેતા નહીં, ઇજ્જત જ નહીં મારી.
હાલવા જ પડશે ને તાને.
હું
હગાન કીધું તો હગો કીધું ના કે અડધી રાતે ગમે તે કરશે પણ.
આયા વગર ના રહો.
તિજોરી માં લઈ આવજો હવે.
લઈ આવીએ, લઈ આવીએ, થોડી શાંતિ રાખો કે ને, અમારે તો કળવાજી ના આલવાના, થોડા હગો ના આલવાના છે.
તો કળવાજી તો હાલો, અમે ના જોઈએ. કળવાજી.
મહેમાન બેહો.
પૈસા તો હાથમાં દેખાતા નહીં.
પૈસા ખિસ્સામાં હ.
ઓ તારી આ તો હા, મેં બેહવાનું નહીં પૂછતા કે નહીં પોણીનું પૂછતા કે નહીં ચાનું પૂછતા.
હગા.
આવા હગા.
હગા.
હા.
બે હોક દે.
હવે યાદ આવ્યું?
ના ના, કઈ.
મન તો લાગી છે ને ભૂલી ગયા રે.
તમે તમારી ચર્ચા પડ્યા હતા.
બેટા, હીરા ઉપર સળી બેઠા છે ને, અમે ભોય બિહારી છે, મોસોય નહીં લાવતા.
લે કુમ તારા બે દઈએ સાચે બે દો.
બેહો હગા, બેહો.
બેહવાનું એ મન નહીં થતું, બેહવાનું એ મન નહીં થતું.
આમાં બે હો પડશે સોરીથી બે હો.
હા, હગા, આ કળવાજી કહેતા હતા તંગી પૈસા લઈને આવ્યું છે અમાર મહેમાન.
પૈસા પણ શું જરૂર પડી હતી?
ઈ વન કોક છોકરું બીમાર થઈ ગયું હતું.
ઓહો હો હો, છોકરો બીમાર થઈ ગયું હોય તો હું આખો બીમાર થઈ ગયો એવું થઈ ગયું છે હવે તો.
શેનું થયું હગા?
કોઈ નહીં થયું.
એ તો તાવ આવ્યો તો.
આવ્યો તો છોકરાને તાવ આવ્યો તો.
એવું હતું એમ?
કમતારજી, પૈસા લાયા કા?
કે બેંકમાં પડ્યા છે કઈ જઈએ.
એમ કહી દે.
હા હો, બેંકમાં પડ્યા કઈ દો, એ તો હવાર ઉપર લઈને આલશું.
પણ જૂઠું બોલે.
એ તો જૂઠું બોલો કે હાલ જૂઠું બોલો.
કળવાજી, પૈસા તો છે ને બેંકમાં ઉપાડવા ગયો તો પણ ઉપડ્યા ના.
હા. એવું છે?
એટલે બેંકમાં પડ્યા છે.
હતી તાન તમે તાન એમ ના કે બેંકમાં પડ્યા, હવાર ઉપાડીને આલો, અત્યારે રાતનું છે ઉપાડવા જવું.
હું જો પણ હું કરું હવે, એવું થઈને રહ્યું છે ને.
ધોયા મૂળા જેવા થઈને રહ્યા છે, શું કરવાનું? એકેય સાઈડ ના નહીં રહ્યા, ના ઘરના કે ના ઘાટના.
બંધ થાક, બંધ થાક, તું એ હું ઉઘાડ પડવા બેઠો છે બાર.
આ તો કેવું પડે બધું.
આ હું ઘૂસપૂસ ઘૂસપૂસ કરે, મને લાગે છે આ પૈસા વાપરી નાખ્યા લાગે છે.
શું થયું હગા?
ચોખ્ખું ચોખ્ખું કહી દેજો.
કાળબા કહેજો.
બોલો.
કહી દઉં?
બોલો.
કેવું જ પડશે ને તાન, હવે તાન શું કરશો?
પબ્લિક કરવા છે.
હા.
અમે ઘેરથી પૈસા લઈને નીકળ્યા હતા પણ વાટમાં સોરાઈ ગયા, શું કરવાનું અમારે તો?
કળવાજી, હું કહેતો તો આવો હગાનો વિશ્વાસ ના કરાય.
આ તો ચોરી થી જાય, એવાનો વિશ્વાસ તો કરાય.
આ મારું તો 30,000 નું બાઈક જતું રહ્યું છે, મારે શું કરવાનું? હું તો હંગાથી આવ્યો તો ભગવાન.
1.5 લાખ રૂપિયા પડ્યો તો આલો ખાલી છે.
હું જ ભિખારી છું, તમારું આલું.
આગા જો, આગા જો.
મને ફોન કરીને તો કહેવાય કે ચોરી થઈ જાય તો હું ઈ ના આવત.
તમે આગા તો રૂપિયો બહાર નહીં.
હું એ આવા પટી ગયું બધું, મારે તો બાઈક આવી ગયું, પૈસા આવી ગયા બધું.
એ સોર તો છે ને થોડો ઊંચો હતો મારાથી, નકર હું એ નહીં ભમાવત.
લે, આ ભમાવાની વાત નહીં, ફોન કર્યો તો પોલીસ ફરિયાદ કરતા ફાવો. તમારા બાઈક નો નંબર, તમારા સોપડી બધું છે કે કને?
બધું જ છે, પાક્કું લાયસન્સ ને બધું જ છે આપડે તો.
બસ તાણ પોલીસ ફરિયાદ કરી દઈએ તો ચોર તો આપુતરા હાથમાં આવી જાય.
આ કાળ મોઢો કાળિયો ગોમમાં ડોન થઈને ફરે છે, અરે ઈકણ આઈને તો કોઈ બોલ્યો ના.
પેલી સરી બતાઈ હતી.
સરી વતાઈ દીધે. ઓમ તો કે ઓને પાડી નાખું, ઓને પાડી નાખું, શોકમ ખુમતાજી ઝઘડો થયો છે.
કાપી નાખે શું કરવાનો? એ બાઈક જાય એ સાલે કાપી નાખે.
બાઈક ચોકન ચોરાણું તું.
બાઈક ઈ હવે રસ્તો એવો હતો ને કે કોઈનું ઘર જ નતું.
વગડામ સોરાણું તું કઈ.
ઈશો વાટમાં કેમેરા નતા?
ઓ, વાઈટમાં કેમેરા હતા.
ઈ
તમારા કાકાએ કેમેરા લગાયા છે ને હાલ તે હતા.
તમાર
ઓવા લગાયેલા હતા.
તે વળી હેન બોલી
આપણી એ વાત કહી દો કે હવે હું સોની સોની રાખવી છે.
એટલે તમાર હું છે વળી?
હા, મારે તો કશું નતું, એ તો આર્યા બધા પારખો લેવા બેઠા હતા કે તમારા હગો સેવા છે.
ઓ.
આ તો
સિયા હતા ઈવન હાલ હું બે વેટાવું.
પરીક્ષા લેતા હતા અમે.
આ તૈણી તૈણ હતા કે રાતના પૈસા લઈને
આવા કોકના હગા ના ફસાવાય.
આ તો અડધી રાતે મો હતો તે હેડીને આવ્યો. અલે બીજો હોય તો છે ને ના આવે ના, અને એમાં આવ્યો એમાં પૈસા સોરાઈ ગયા. હાલો તમે ત્રણ જણા ભેગા થઈ.
એ અમે ના લે લે.
હા, વાત કર કાઢી હતી.
મને માર બાઈક લઈ આલો.
હગા, રાખવાની પોચ હોય ને તો હગાના પૈસા લેવાય ને બાકી ના લેવાય.
રાખવાની
એ તો છત્રીની સાથી જોવે.
રાખવાની પોચ છે, પણ આવા અડધી રાતના ફોન ના કરવાના હોય.
અડધી રાતે આવી મજાક ના કરાય.
તાણે મજાક ના કરવાની હોય.
હવે 1.5 લાખ રૂપિયા શોધી લાવવા.
આ તો પૈસા તો જ્યાં, પણ જીવ તો મહિના છે તો કરો.
પરીક્ષા લેતા હતા અમે.
હવે તો મારા ચાલવા પડશે ને તાન.
લે હેડજો તમે, હેડો પોલીસ ફરિયાદ કરી દે, હેડજો તમે.
લે હેડજો.
ચોપડીને લાયો છો?
બધું જ છે.
બધું જ છે, હેડો.
હેડજો, હેડજો.